કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. આજનું જે સુવિચાર છે તે છે ઇન્ટિગ્રિટી, અખંડિતતા. શ્રી સ્ટીફન કોવે સાહેબ, કે જેમણે દુનિયાનું સર્વોત્તમ પુસ્તક The Seven Habits of Highly Effective People લખ્યું હતું, સાથે સાથે તેઓ અમેરિકાના એક બિઝનેસમેન, વક્તા અને એજ્યુકેટર રહી ચૂક્યા હતા. તેમણે ઇન્ટિગ્રિટી વિશે ખૂબ જ સરસ લખ્યું છે. તેમણે લખ્યું છે કે જાણવું અને ના કરવું તે ખરેખર જાણવું નથી. મારા વાલા મિત્રો, મારા દોસ્તો, અહીંયા શ્રી સ્ટીફન કોવે સાહેબ તેમના અનુભવોને આધારે ખૂબ જ સરસ વાત કહી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે, અને આપણે અનુભવ પણ કરતા આવીશું, આપણે જોયું પણ હશે કે આપણે ઘણી બધી વસ્તુઓ જાણતા હોઈએ છીએ કે સારું ખાવાનું ખાવું જોઈએ, સારા પુસ્તકો વાંચવા જોઈએ, વહેલા ઊંઘી જવું જોઈએ, વહેલા ઉઠવું જોઈએ. આ બધી જ જાણકારી આપણી પાસે હોય છે, છતાં પણ આપણે બહાના આગળ ધરીને ઘરનું ખાવાનું ખાવાની જગ્યાએ બહારનું ખાવાનું પણ ખાઈ લઈએ છીએ, ઘરના ખાવાને અવગણીએ છીએ, સારા પુસ્તકો વાંચતા નથી, રાત્રે મોડા સુધી જાગીએ છીએ અને સવારે મોડા ઉઠીએ છીએ. આ એક સામાન્ય ઉદાહરણ છે જે આપણે સવારથી સાંજ સુધીમાં આપણે આટલું તો કરતા જઈશું. અને માટે સ્ટીફન કોવે સાહેબ કહી રહ્યા છે કે આપણે આ બધું જ જાણીએ છીએ કે વહેલા ઉઠવું જોઈએ, રાત્રે વહેલા ઊંઘવું જોઈએ, સારું ખાવાનું ખાવું જોઈએ, સારા પુસ્તકો વાંચવા જોઈએ, ને આવું જાણીને છતાં પણ નહીં કરવું તે એવું છે કે આ બધી જાણકારી હોવા છતાં પણ આપણે અજાણ છીએ. જ્યાં સુધી આપણે આવું વર્તન કરીશું ત્યાં સુધી અખંડિતતા, ઇન્ટિગ્રિટી આપણો ભાગ નહીં બને. જ્યાં સુધી આપણા જીવનમાં ઇન્ટિગ્રિટી નહીં આવે ત્યાં સુધી આપણે હંમેશા પેલા નેવું ટકા લોકોમાં જ આવીશું કે જે નેવું ટકા લોકો હંમેશા કંઈક મેળવવા માટે તરસતા હોય છે, અને જ્યારે બાકીના દસ ટકા લોકો એવા હોય છે જે આ દુનિયામાં કંઈક મેળવી ચૂક્યા છે અને દુનિયામાં કંઈક એમણે હાંસલ કરી ચૂક્યું છે. માટે મારા દોસ્તો, જો આપણે નેવું ટકામાંથી ફરીને પેલા દસ ટકામાં આવવું હોય, જે પ્રમાણે સ્ટીફન કોવે સાહેબે Seven Habits of Highly Effective People પુસ્તકમાં લખ્યું છે તે પ્રમાણે જો આપણે ઓર્ડિનરીમાંથી એક્સ્ટ્રા ઓર્ડિનરી બનવું હશે તો આપણે આ ઇન્ટિગ્રિટીનો જે ગુણ છે તે આપણા જીવનમાં ઉતારીને તેની ઉપર કામ કરીને આગળ વધવું પડશે. Thank you.